આ વ્યવહારિક જ્ઞાન છે ને એ સમાજમાં બધા કેમ મળતા રહે? આપણે આ કાલે પ્રસંગ કેમ છે કે સમાજ સાથે નવી પેઢી પણ બેસે ઉઠે, સમાજની શું પરંપરાઓ છે, સમાજમાં શું રીત પ્રીત છે, સમાજમાં કેવું પહેરવું, ઉઠવું, બેસવું, ઉઠવું. આવતીકાલે જે સમાજ દર્શન ને જે સમાજનું સમિયાણું હોય તો એ પહેલા આદિ અનાદિથી ચાલતું આવે છે. અને સમાજમાં જે ઘડતર થતું એ એ ચોપડીઓમાં કે જ્ઞાન, એ જ્ઞાન બહારથી પણ ના આવતું. સમાજ જોડે બહુ જ્ઞાન છે, બહુ નોલેજ છે. સમાજ જોડે ઘણી બધી એવી માહિતી છે જે માણસને માણસ બનાવે. પણ સમયના પ્રભાવ સાથે, જીવનની જરૂરિયાત સાથે આપણે સમાજથી અળગા થતા ગયા, અળગા થતા ગયા, એકલા પડતા ગયા. પછી બીજું બધું બહારનું ઉમેરાતું ગયું અને એમાં કુસંગ વધ્યો અને સત્સંગ ઘટ્યો ગયો. જે નતા કરતા તત્રણ પેઢીઓ, ચાર પેઢીઓ, બાપ દાદાઓએ કદી નતા કરતા એવું નવું નવું કરવા માંડ્યા આપણે. તમે જો થોડા આગળ જશો, પચાસ વર્ષ પહેલા, સો વર્ષ પહેલા, તો વ્યસનો, માંસાહાર, મદિરાપાન, જુગાર, વ્યભિચાર ઘણું બધું ઓછું તમને જોવા મળશે. અને હવે જે સમયનો પ્રભાવ અને સંગતનો પ્રભાવથી હવે મર્યાદાઓ ઘટતી જાય. ઉઠવું બેસવું વડીલો સાથે, આજે પિતા પુત્રનો સંવાદ ઘટ્યો. પારિવારિક જીવન તમે જુઓ તો માતા દીકરીનો સંવાદ ઘટ્યો. આજે બોલતા નથી, બેસતા નથી જોડે. તમારે કદાચ અહીંયા નહીં હોય એવું, પણ શહેરોમાં ખૂબ ફેર પડ્યો છે. આજે જો તમે ઘરમાં, પરિવારમાં એક સાથે બેસીને જમવાની પ્રથા બંધ થવા માંડી. પિતા પુત્રનો સંવાદ ઘટ્યો, બોલતા નથી, એકબીજા સાથે વાત નથી કરતા. ચોવીસ કલાક ઘરમાં રહે, પણ તમે જુઓ તો હૃદયમાં એકબીજા પ્રત્યે પ્રેમ નથી. એકબીજા જાણે માતા પિતાએ ખૂબ પોતાના આવકની સિત્તેર ટકા કમાણી કરીને બાળકને ભણાયો, ગણાયો, શિક્ષિત કર્યો, પણ એ શિક્ષણ અને અંતર કયો પડી ગયું કે આજે એને બેસવાનું અને માતા પિતા સાથે બાળક બેસતું ઓછું થાય તો બહુ મોટો અનર્થ થાય સમાજ. અને બહાર બહુ બેસતું થાય, બીજા જોડે બહુ બેસતું થાય, તો સમજવાનું કે કળિયુગ આપણા ઘરમાં આવ્યો આવ્યો ને. ભાગવતમાં એક પ્રસંગ આપ્યો છે, શરૂઆતમાં ભાગવતમાં પ્રસંગ આવે કે પરીક્ષિતને કળિયુગને આવતો જોયો, પણ કળિયુગને પ્રવેશવા દીધો નહીં, કળિયુગને પાછો પાડ્યો. કે છે મારી પેઢીઓમાં પણ આજ સુધી કળિયુગ પહેવા દીધો નથી મારા વડીલોએ, મારા સમાજે, મારા ગુરુજનોએ, સંતોએ, કારણ હું જીવું છું ત્યાં સુધી કળિયુગ તને હું આવવા દઈશ.
આ પરીક્ષિતના શબ્દો છે. એને જોયું કે કળિયુગ હવે આવવા માંડ્યો છે. મહાભારતનું યુદ્ધ પૂરું થયું, કૌરવો પાંડવો અને કૌરવોના કુળનો નાશ થયો, પાંડવો હેમાળે ગયા. એમનો છેલ્લો વંશજ એ પરીક્ષિત કહેવાય. હવે આજે તમારે પરીક્ષિત છો, તમારે જોઈ રહ્યા છો કળિયુગ આવી રહ્યો છે, પણ તમે પાછો પાડતા. પરીક્ષિતે પાડ્યો, પણ આપણે કળિયુગને જોઈ રહ્યા છીએ, પણ કળિયુગને પાછો પાડતા પરીક્ષિતે અટકાયો, એને અટકાઈ દીધો. એને ખબર પડી ગઈ કે આ મારો પહેલો તો મારો નાશ કરશે, મારી બુદ્ધિમાં પ્રવેશ કરશે, મારા ખાનપાનમાં પ્રવેશ કરશે, મારા વિચારોમાં પ્રવેશ કરશે, તો મારો જ નાશ થશે પહેલો, મારી જ બુદ્ધિ મલિન થઈ જશે, મારું ખાનપાન બગડશે. એટલે એને અટકાયો. આમાં બહુ રહસ્ય છે, આમાં બધા બધાને સમજવા જેવું છે. પરીક્ષિત અટકાયો, કઈ રીતે અટકાયો એ આપણે જાણવાનું છે. કળિયુગને કીધું કે તું અહીંથી પાછો જતો રહે. પણ કે ક્યાં જાઉં, બધે તમારો વાસ છે, કે બધે તમારું રાજ છે, મારે હું તો રહીશ, કે તમારા વડીલો હતા ત્યારે હતો ને આજે રહીશ. આજે પણ તમારે જો કદાચ આ પેઢીઓમાં પ્રવેશ તો અટકાવો હોય અને તમારા ઘરમાં આવી ગયો છે કે નહીં, તમારા જીવનમાં શક નહીં, અન્ય હું તમને આજે પ્રમાણ આપી દઉં, ચાવી આપતો જાઉં, તમે જોઈ લેજો કે તમારા જીવનમાં કળિયુગ છે કે નહીં, આવી ગયો છે તો કેટલા સુધી આવ્યો છે, અને આવ્યો છે તો કાઢી શકાય છે. આજે પણ સંતો શાસ્ત્રો જોડે એના માર્ગ બતાયા છે, એનો નિકાલ નિકાલ પણ છે છે ને. હાલ બધા એવું કહે છે કે કળિયુગ ચાલી રહ્યો છે. હાલ કયો યુગ ચાલે છે? બોલો તો ખરા. થોડા થોડા બોલે હાચવી, મન મેલીને બોલો, હોય ખોટું પડશે તો કોઈ ચિંતા. આપણે હાલ બધા એવું કહે છે કળિયુગ ચાલી રહ્યો છે, પણ કળિયુગે ચાર પાંચ સ્થાન માગ્યા છે અને ત્યાં એ પાંચ સ્થાન તમારા ઘરમાં હશે, તમારા જીવનમાં હશે તો જ તમારા જીવનમાં કળિયુગ હશે, બાકી સતયુગ છે. તમારા જીવનની અંદર એને જે પ્રમાણિત કરેલા શાસ્ત્રોને એ વખતે પરીક્ષિત જોડે એને મંજૂરી માગી હતી કે મને હપુચો ના મારશો, હું થોડો જીવતો રહેવા દો. ત્યારે એને પાંચ સ્થાન માગેલા કે આ પાંચ સ્થાનમાં હું રહીશ અને રહેજે કે. તો આ પાંચ સ્થાનની અંદર એને જે માગ્યા અને એ જો આપણા જીવનમાં હોય તો સમજવાનું કે આપણા ઘરમાં કળિયુગ છે છે ને એને કાઢવો હોય તો કાઢી શકાય છે. આજે બધા અમે એકબીજાના હમણે અમારે બધા સંતોના મંડળોને યાદ કરતા હતા કે ભાઈ કેમ આજે સુંઢિયા મંડળ આવ્યું, દવાડા મંડળ આવ્યું, કે આ બધા વિસનગર મંડળને બધાના સાથ સહકારથી એમને ખબર છે, એમને જાણ્યું છે ને આ નક્કી કર્યું છે ને એ કળિયુગને કાઢીને બેઠા છે. હવે એમને એવું પાકું પાકું મનોબળ કરી દીધું છે કે હવે હવે અહીંયા નહીં કે છે, એને એને એનો સ્થાન કાઢી નાખ્યો. જેમ કલ્પેશભાઈએ કીધું ને કે મારું જીવન એ કમાતા હતા ખૂબ, એમનું જીવન પણ એ નિર્દોષ હતા, પણ ચારે બાજુનું વાતાવરણ અને સંગ અને ખાનપાનથી એમને સદબુદ્ધિ ભગવાને તો બહુ આપી છે બધું વિચારવાનું, પણ એ પોતે એ પોતે કોઈ એ નિર્ણય જ નતા લઈ શકતા. એટલે એમના જીવનમાં આવા વડીલ સંત આયા કુંવરજી મહારાજ જેવા, અને એમને એમને પ્રેરણા આપી કે તારી ખૂબ નાની ઉંમર છે, તારે આવું. અને એમાં માતાનો પાછો સહકાર. હું આ અવલબાને એટલે યાદ કરું છું કે એ વખતે અવલબાએ બારણા ખુલ્લા રાખ્યા, સંતોની ઘેર પધરામણી કરી. સામા ઘેર સંતો આવતા હતા, આવતા જતા હતા, પણ એમના ઘેર નહોતા આયા. એમને કુંવરજી મહારાજને રિક્વેસ્ટ કરી સંતો પોતાના ઘેર બોલાયા. અને એ સંત જ્યાં જ્યાં પગલા કરે, સંતોના પગલા જ્યાં જ્યાં થાય તે હમણાં ભજનમાં ગાયું. શું શું થાય? આનંદ તો થાય જ, પણ પહેલા ચરણમાં શું કીધું તું? સંતના પગલા જ્યો જ્યો થાય ત્યાં તો આનંદ આનંદ થાય. આપણે ભજનમાં જઈએ છીએ ખરા, પણ ભજન હોભળતા નહીં. આપણે એટલું બધું ભરીને બેઠા હોય કે આપણને ભજન સંભળાતું જ નહીં. ઘણા તો સવારે પૂછો કે મજા આવી જઈ, હું કીધું ક્યાંય ખબર નહીં. ઘણા ભજનમાં રોજ જાય પણ હોભળે જ નહીં. આમાં ઘણા કલાકારો એવા હોય, રોજ ભજનમાં જાય, ગાય ખરા, પણ એક શબ્દ ના હોભળે છે. એ જિંદગીભર કલાકાર ને કલાકાર જ રહે, ગાયક જ રહે. એની હોમું ઘણા બધા સંત ભક્ત થઈને ક્યાંય પોક્યા હોય, પણ પેલો કલાકારનો કલાકાર રહે. જેમ કે એ શેના માટે ગાય છે? એ એ મનનો એ મનને રીઝવે છે, એ પોતાના મનને પોતાના અહંકારને પોષી રહ્યો છે. આખી જિંદગી ગાય, પણ તમે જોજો કલાકાર કલાકાર રહી જાય, પણ ભક્ત છે ને એ ભગવાનને પ્રાપ્ત કરી લે છે.
એ જે ભક્તિ કરે છે એને ભગવાન મળી જાય છે અને એના કામ કરવા અવતાર લઈને ભગવાનને આવવું પડે સાહેબ. ભક્તિ એવી કરો, ભગવાન અવતાર લઈને તમારો કોમ કરે. ભાગવતના બારે બાર સ્કંદની અંદર જે મહાપુરુષોના જે સંહિતા, જે જે યુગે યુગે સંતો થયા, ભક્તો થયા, એમાં ભગવાનના જોડે કોઈ ભક્ત નહીં ગયો. એ બારે બાર સ્કંદની અંદર બધી કથાઓ છે. ધ્રુવ, પ્રહલાદ, રામ, કૃષ્ણ બધાના અવતારોની ચોવીસે ચોવીસ અવતારોના ભાગવતમાં તમે જ્યારે હોબળો ત્યારે સાહેબ એ ભક્ત પ્રહલાદ હોય કે ધ્રુવ હોય, એને એવી ભક્તિ કરી છે કે અવતાર લઈને ભગવાનના આવીને એનું કામ કરવું પડે, એનું રક્ષણ કરવું. આજે તમને મને એવો અવસર મળ્યો છે, તમે ખાલી મન મેલીને ભક્તિ કરો, ભગવાનના શરણે જાઓ અને ના કરવાનું ના કરો. જે સંત ના પાડે, શાસ્ત્ર ના પાડે, સમાજ ના પાડે, જેને સમાજ પણ નિષેધ કરેલું છે, સમાજ પણ જેને પ્રવેશ નથી આપતો, જેને સ્વીકારતો નથી, કેમ તમારે ઊંધું ગાલીને કે આઘા કે પાછા કે કેમ તમે ના બોલી શકો? કેમ? કેમ કે તમે સમાજ વિરોધી કંઈક ખાનપાન છે તમારું સાહેબ. તમે સમાજમાં બેસી ના શકો, ઉઠી ના શકો, ખુલીને ચર્ચા ના કરી શકો. પરિવારમાં જો ભેદ હોય, સમાજમાં કુટુંબમાં ભેદ રાખતા હોય, જો ખાનપાન રહેણી કેણી અને સંગ સાચો ના હોય સાહેબ, તો તમે ક્યારેય સમાજ સાથે રહી શકતા નથી. આજે આ વડીલો સંતો સમાજમાં જે જવાબદારી લેતા હોય છે, પહેલા તો